Friends, welcome to Meaning in Gujarati channel. Chain. Chain શબ્દનો અર્થ સાંકળ, સેર, અછોડો, શૃંખલા, એકબીજા સાથે સંબંધ કે જોડાયેલી ઘટના, બેડીઓ, બંધન, 66 ફૂટની મોજડીદારની સાંકળ, સાંકળવતી બાંધવું કે સાંકળવતી જોડવું, બેડી પહેરાવવી કે કાબૂમાં રાખવું થાય છે. Chain શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The boy chained his bicycle to the gate. એટલે કે છોકરાએ તેની સાયકલને દરવાજા સાથે સાંકળથી બાંધી. એક બીજું ઉદાહરણ જોઈએ. She wore a light platinum chain around her neck. અર્થાત તેણે તેના ગળામાં હલકો પ્લેટિનમનો અછોડો પહેર્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.